નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં બોલી ગયો છે તોતિંગ કડાકો. જે આ મિત્રો, વાત કરીએ તો અચાનકથી સોનાની કિંમતોમાં સતત હાલ અત્યારે વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે ઘટાડા બાદ અચાનકથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે, તો શું આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થશે તો કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સતત ઘટાડા બાદ આજે વધી ગયો ફરીથી સોનાનો ભાવ અને આજની વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર લગ્નની મોસમ આવી રહી છે અને આવી સ્થિતિમાં જો તમે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા સોના અને ચાંદીમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સોનું ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. અને ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો અને ઘણા બધા શહેરોમાં સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું હતું. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા લોકો સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે યુએસ ડોલર સતત નબળો પડતો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં પણ નબળાઈનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક અમૂલ્ય ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સૌથી વધારે લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે, તેના બદલામાં સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર ને સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજારમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ દસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો નોંધાયો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર નવસો ને અઠ્યાવીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર બસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બાણું હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી આજે ફરીથી ઘટતી જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને આઠમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર નેવ્યાસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી એક લાખ આઠ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી જે છે એ ફરીથી હવે વધતા જોવા મળી રહ્યા છે. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સામાન્ય રીતે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ખરેખર લગ્નની સિઝન દરમિયાન સોનાના ભાવમાં ઝડપી ઉથલપાથલ જોવા મળી શકે છે અને નિષ્ણાંતો કહે છે કે વેપાર યુદ્ધના પરિબળોના કારણે સોનાના ભાવમાં વધઘટ થતી જોવા મળી રહી છે. જો કે વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બુલિયન બજારમાં ભાવ સતત ઘટી રહ્યા હતા, જે ખરીદદારો માટે રાહતની વાત હતી. જ્યારે વાયદા બજારમાં ભાવમાં ઘટાડો થયો હતો ત્યારે આપણે વિડીયો દ્વારા બધા જ મિત્રોને જણાવી દીધું હતું કે જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી. અને મિત્રો, હાલ વાત કરીએ તો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે ફરીથી સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. અને જો આગામી દિવસોની અંદર સસ્તા સોનાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત સવાલ કરી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ બે હજાર પચીસના અંત સુધીમાં એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં હાલ અત્યારે કડાકો બોલી ગયો છે. જે હા મિત્રો, વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવ હવે સતત વધતા જોવા મળી રહ્યા છે. અને જેની અસરની વાત કરીએ તો મિત્રો, જેની અસર પણ આપણા ગુજરાતના શહેરોમાં જોવા મળી રહી છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે, જેની સાથે આંતરરાષ્ટ્રીય લેવલે પણ સોનાની કિંમતો જે છે એ મિત્રો સંબંધ ધરાવતી જોવા મળતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક લેવલે અથવા તો આંતરરાષ્ટ્રીય લેવલે સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો ફટાફટ આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારાનું કારણ એટલે કે અપેક્ષા કરતા નબળો યુએસ ડોલર અને આર્થિક વિકાસ જોવા મળી રહ્યો છે, જેના કારણે બજારમાં આશા જાગી હતી કે ફેડ રિઝર્વ હવે ટૂંક જ સમયની અંદર વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે શરૂઆતમાં જ વેપાર સોનામાં લગભગ એક ટકા સુધીનો એક દિવસની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજની વાત કરીએ તો આજે આઠસો રૂપિયા સુધીનો એક તોલા સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું હતું. અને અમેરિકાથી આવેલા સમાચારમાં નવીનતમ માહિતીની વાત કરીએ તો મિત્રો, પ્રથમ ક્વાર્ટરમાં યુએસ જીડીપીમાં ઝીરો પોઈન્ટ ત્રણ ટકા ઘટાડો થયો હતો, જેનું મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પ વહીવટી તંત્રની સંભવિત ટેરિફિક નીતિના પહેલા મોટી માત્રામાં માલની આયાત કરતી કંપનીઓ હતી, જેના કારણે સૌથી વધારે સોનાની કિંમતોની માંગ જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી હતી. અને હાલ વાત કરીએ તો મિત્રો, હવે ફરીથી સોનાની માંગ વધતી જોવા મળી રહી છે અને વેપારીઓ કહી રહ્યા છે કે હવે સોનાની ખરીદી જે છે એ રોકાણ કરવા માટે વધતી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે યુએસ ડોલરની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, સોનાની માંગ પણ ઘટતી જોવા મળી રહી છે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો વધતું જોવા મળી રહ્યું છે. અને જો અમેરિકા દ્વારા હજુ પણ આગામી દિવસોની અંદર જાહેરાત કરવામાં આવશે તો હજુ પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો જે ચાંદીની કિંમતોની અંદર સતત વધારો જોવા મળી રહ્યો હતો અને ચાંદી જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી પણ વટાવી ચૂકી હતી, જે ચાંદીની કિંમતોમાં હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો એમ કહી શકાય કે હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં તીવ્ર વધારો જોવા મળી શકે છે અને જો નીચા વ્યાજદર વધુ ચમક સોનું વ્યાજ ચૂકવતું નથી, પરંતુ આર્થિક અને રાજકીય અનિશ્ચિતતાના સમયમાં તેને સલામત રોકાણ માનવામાં આવે છે. અને જ્યારે વ્યાજદર ઘટે છે ત્યારે મિત્રો સોનું જે છે એ વધારે આકર્ષક બનતું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને યુએસ ડેટાની વાત કરીએ તો મિત્રો યુએસ ડેટા આવતાની સાથે જ સોનાની કિંમતોમાં વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો અમેરિકામાં રોજગાર સંબંધિત પણ ડેટા આવી રહ્યા છે અને સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો હજુ પણ મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા.